કાપોદ્રામાં જ્વેલર્સને ત્યાં પાંચસો ગ્રામ સોનું છે કહી અજાણ્યો બેગ મૂકી ગયા બાદ પરત નહીં ફરતા જ્વેલર્સે બેગ ચકાસી તો સર્કિટ અને ટાઈમર નીકળ્યા હતા. આથી પોલીસને આ બાબતની જાણ કરતા બોમ્બ સ્ક્વોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી કે આ યુવક કોણ હતો. સુરતના કાપોદ્રા માતૃશક્તિ રોડ પર નાકરાણી જ્વેલર્સમાં આજે સવારે સાડા દસના અરસામાં અંદાજિત પચીસ વર્ષનો યુવાન તાળું લગાવેલી બેગ લઈને આવ્યો હતો. યુવાને જ્વેલરને કહ્યું હતું કે આમાં પાંચસો ગ્રામ સોનું છે અને મારે દાગીના બનાવવાના છે, હું બીજું સોનું લાવું છું ત્યાં સુધી આ બેગ અહીં રાખો. જ્વેલરે બેગ દુકાને મુકાવી હતી. જોકે બીજું સોનું લેવા ગયેલો યુવાન લાંબા સમય સુધી પરત નહીં ફરતા જ્વેલરે બેગ ખોલી તો તેમાં સર્કિટ અને ટાઈમર નીકળ્યા હતા. એટલે જ્વેલરે તરત જ પોલીસને આ બાબતની જાણ કરતા બોમ્બ સ્ક્વોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સર્કિટ અને ટાઈમરમાં કશું જોખમકારક ન હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. યુવક સીસીટીવીમાં કેદ થઈ ગયો છે, જેમાં તે માસ્ક અને ટોપી પહેર્યો આવ્યો હતો અને ત્રીસથી પાંત્રીસ ઉંમરનો હોવાની શક્યતા છે. શા માટે તેને આવું કર્યું તે બાબતની હાલ પોલીસ તપાસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.